થોડીક જાગૃત થવાની જરૂર છે મારે ને તમારે. આપણા સમાજની દીકરીઓને ભગાડી જનારા એ વિધર્મીઓ ઉપર આપણે જરા નજર રાખવી પડશે, આપણે જરા આમ જાગૃત થવું પડશે. અત્યારે આપણા હિન્દુ ધર્મ ઉપર આપણી હિન્દુ ધર્મની દીકરીઓને વિધર્મીઓ ફોસલાવી અને છોકરીઓને લઈ જાય છે. અત્યારની યુવાન દીકરીઓ જો સાવધાન નહીં થાય તો આવનારો સમય બહુ ખરાબ આવશે વાલા. બીજી વાત, યુવાન કે યુવતી, દીકરી કે દીકરો જ્યારે આવા પગલાં ભરે છે ત્યારે મારા મતે એનું મૂળ કારણ છે એના મા બાપની બેદરકારી. દીકરાને તમે વાહન આપી દો, દીકરીને તમે ગાડી આપી દો, મોબાઈલ આપી દો, મારી કોઈ ના નથી, તમારી સંપદા અને ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરવા દો, પણ જરાક ત્રાસી નજરે જોયા કરો કે તમે આપેલી એ સુવિધાનો દુરુપયોગ તો નથી થતો ને. કે વસ્તુનો સદુપયોગ તમને આનંદ અપાવશે, દુરુપયોગ તો તમને દુઃખ સિવાય કશું જ નહીં આપે. થોડીક જાગૃત થવાની જરૂર છે મારે ને તમારે. આપણા સમાજની દીકરીઓને ભગાડી જનારા એ વિધર્મીઓ ઉપર આપણે જરા નજર રાખવી પડશે. અત્યારની દીકરી રોમિયોગીરી કરતા સીન સપાટા નાખતા છોકરાઓ થોડીક બાઇક લઈને આવે, છોકરાઓએ સારા કપડાં પહેર્યા હોય, સારા ગોગલ્સ પહેર્યા હોય, સારા શૂઝ પહેર્યા હોય, બહારનો બધો જ દાંભિક એવો શૃંગાર જોઈ અને છોકરી એમાં ફસાઈ જાય અને અંતે ન ભરવાનું પગલું ભરી બેસે, પોતાના મા બાપને છોડી અને પેલા છોકરા સાથે ભાગી જાય અને પોતાનું આખું જીવન એમાં ખલાસ કરી નાખે છે. મારી અત્યારની તમામ યુવા બહેનોને પ્રાર્થના છે, કદાચ કોઈ પાત્ર તમને ગમે છે તો પહેલા એના વિશે બધું જાણી લ્યો અને પછી તમારા માતા પિતાને તમે મુક્તપણે કહો કે મેં આની અંદર ઘણા બધા સંસ્કારો જોયા છે, પછી હું તમને કહું છું કે મને લગ્ન કરી આપો.
આપણે જરા આમ જાગૃત થવું પડશે. જો આમનમ ચાલવા દીધું ને, એક વાત યાદ રાખજો કે એકવાર તમને કોઈ મારી જાય ને તમે કંઈ કરો નહીં ને એટલે સમજવાનું કે બીજી વખત ઘા કરશે, કરશે ને કરશે. એ બીજી વખત આમ એમાં એને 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 થાય જ. એક તણખલું હળગતું હોય ને, એ તણખલાને તમે ઠારો નહીં ને એટલે એ ઉડતું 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 બીજા ઘણા બધા તણખલાને એ આગ ચાપી દે અને એમાંથી મોટી આગ લઈ જાય, મોટું સ્વરૂપ, અને કેટલું નુકસાન કરી જાય. એના કરતાં મારે સંક્ષિપ્તમાં કટાક્ષમાં એટલું જ કહેવું છે કે એ એક તણખલું જે ઉગે છે ને એમાં જે આગનો જેમ અંગારો લાગ્યો છે ને એને જ ડામી દ્યો, બીજા તણખલાઓને પછી આગ લાગવાની હિંમત નહીં થાય. તો આપ સૌ અત્યારની યુવાન દીકરીઓ આ વાતને સાંભળે કે કોની સાથે લગ્ન કરવા છે અને જેની સાથે લગ્ન કરવા છે ને શું વસ્તુઓ જોવી. અત્યારે દીકરીના લગ્ન કરવા હોય, કદાચ મા બાપ લગ્ન કરવા ઈચ્છતા હોય કોઈની હારે, મૂર્તિઓ જોતા હોય, પેલું વેલું શું જોવે? ભગવાનની સાક્ષી સાચું બોલજો, આ બધા બેઠા છો અહીંયા, દીકરીનું વેવિશાળ કરવા માટે તમે પેલું વેલું શું જોવો? બોલો તો ખરા. પેલા માઇક બંધ છે? એ બંધ છે? અવાજ આવે છે? હા કે ના? દીકરીનું વેવિશાળ કરવા માટે પેલી વસ્તુ શું જોઈએ છે આપણે? શું જોઈએ છે? પેલો વેલો પૈસો જોવાય છે. પૈસાવાળા છે ને દીકરી દઈ દેવાય, બાકી બધું પછી જોયું જાહે. પણ રૂકમણી જે કહ્યું છે પૈસાને કેટલામું સ્થાન આપવું, સ્વયં ભગવાનની સાથે પણ પરણતા પહેલા એણે ઘણી બધી વસ્તુ જોઈ છે કે દીકરીનું વેવિશાળ કરો ત્યારે શું જોવું, એની યાદી કરી છે અહીંયા. કાત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપ વિદ્યાવયો દ્રવિણધામભિરાત્મતુલ્યમ. ભગવન, મેં સૌથી પહેલા તમારું કુળ જોયું છે. પેલું વેલું કુળ જોવું. બીજું, જ્યારે કોઈ દીકરીનું વેવિશાળ કોઈની સાથે કરવાનું છે ત્યારે સામેવાળા પાત્રનું શીલ ચારિત્ર જોવું.
ત્રીજા સ્થાને રૂપ જોવું. નકર ખાલી પૈસો જોઈને આપણે આપી દઈએ છીએ ને, ત્યારે એક આમ રાધા જેવી દીકરીને હિરણ્ય કશ્યપ વારે પરણાવતા હોય આપણે. હું ક્યારેક ક્યારેક આશીર્વાદ દેવા લગ્નમાં જાઉં ને તો મને આમ એમ આશ્ચર્ય થાય કે આ આવું કેમ? પછી ખબર પડે કે આ તો પૈસાને વરી છે દીકરી, મૂર્તિયાને હારે એને કાંઈ લેવા દેવા નથી. ત્રીજા સ્થાને રૂપ કીધું છે કે તમારી ઘરે તમારી દીકરી એના પતિ સાથે આવે તો તમારા આંગણે તમારી એ દીકરી પતિ હારે શોભતી હોય એવી કન્યા એવા વર સાથે પરણાવો. ત્રીજું સ્થાન રૂપને આપ્યું છે. ચોથું સ્થાન વિદ્યાને આપ્યું છે. ભણેલી દીકરી હોય અને પૈસાવાળા બાપનો દીકરો અભણ હોય તો એની હારે પરણાવે. પછી એક ટ્રેક્ટરનું ટાયર હોય અને એક ટ્રકનું ટાયર હોય, એ સંઘ કોઈ દી દ્વારકા પૂગે નહીં, અને પૂગે તો કેટલા એમાં ખાડા અને બધું તમે રોદ આવે નકરા. કારણ એકબીજાની મેચ્યોરિટી ન થાય, એકબીજાની કોમ્પ્રોમાઇઝ ન કરી શકે, સમજી ન શકે વાતને, કારણ કે બેયના રસ્તા અલગ અલગ છે. આપણે સમાજમાં જોઈએ છે ને, 70 થી 80% એવા ડોક્ટરો હશે કે જેના પત્ની પણ ડોક્ટર હશે. કારણ બેયની વિચારધારા એક થઈ રહી છે, બે સમજી શકે એકબીજાને એટલા માટે. અને આ જગતમાં સંબંધ સમાધાનોથી ટકે ને એ સંબંધ નથી. સંબંધ સમાધાનથી, વારંવાર સમાધાનથી, વારંવાર સમાધાનથી સંબંધ ટકે એ સંબંધ નથી. તમારો સંબંધ સમજણથી ટકે એ સાચો સંબંધ છે વાલા. સમજણથી સંબંધ હોય, સમાધાનથી ન હોય. આ છેલ્લા દિવસે મારે તમને બધા અર્ક આપવા છો. તો ચોથા સ્થાને એને અભ્યાસ જોયો છે. પાંચમા સ્થાને ઉંમર જોઈ છે. કન્યા કરતા વરરાજો થોડો મોટો હોવો જોઈએ. છઠ્ઠા સ્થાને પૈસો જોયો છે.
પછી પૈસો જોયો અને છેલ્લું જોયું એને ઘર. ઘર જોઈને દીકરી દઈ ન દેવી કોઈ દિવસ. દીકરી દેવી હોય તો વર જોઈને દેવી. ઘરમાં બધું હશે પણ વરમાં કાંઈ લેવાનું નહીં હોય તો ઘરે કાઢ નાખશે. પણ વરમાં ઘણું બધું જ્ઞાન સમાયેલું છે, આવડત ભરેલી હશે, ઘરમાં કાંઈ નહીં હોય તો એક વખતના સમયે વરમાંથી ઘર હારું થાય, ઘરમાંથી વર હારો નહીં થાય, યાદ રાખજો. માટે દીકરીને જ્યારે કોઈ સાથે પરણાવો છો ત્યારે આ 7 વસ્તુઓનું ધ્યાન રાખો, એમની તેજસ્વીતાને જુઓ. અને અત્યારની તમામ દીકરીઓને કહું છું, ગમે તેટલો પૈસાવાળો હોય પણ માવા ખાતો ને એની કોઈ દી લગ્ન જ ન કરતા તમે, ભલે કુંવારો આટા માર્યા કરે. વ્યસની માણસો અરે હું બેહીન કરવાનું હવે, એ બોલે તોય મોઢામાંથી દુર્ગંધ આવે. હું પહેલી વાર જ્યારે હું અહીંયા પધરામણી આવ્યો ત્યારે મને પંકજભાઈ મજેઠિયાએ મને પ્રોમિસ આપ્યું હતું કે તમે આવશો ને તો હું કથા કરશું તો માવા મૂકી દે. કેમ ગઈ, ક્યાં છે? એને ગોતો, અહીંયા લાવો. પંકજભાઈ મજેઠિયા જ્યાં હોય ત્યાંથી હાજર થાય. એ હવે નહીં જડે છે, એ સાંભળતા છે તો હુઈ જાય. નિલેશભાઈ ઉભો થા, આમ બધાને મોઢું દેખાય તારું. આ 7 દિવસથી મારા ઉતારે સેવા કરે છે. છેલ્લા 4 દિવસથી એને વ્યસન છોડાવીને કહી દઉં કે વ્યસન ન કરવું હોય તો જ મારી સેવામાં આવજો, કોઈ દી મારી સાથે રહેતા નહીં ક્યારે તમે. અને માણસે વ્યસન છોડી દીધું છે. બેસો. 21 જણા મારા ઉતારે હો, ધવલભાઈ ને વિકાસભાઈ ને હિતેશભાઈ ને કેટલા જણા. આજ મારે આ કથા વિરામ થાય ને તો તમે બધા ઉભા રહેજો, મારે તમારા બધાને સ્વાગત કરવું છે. હા, તમને બધાને ખેસ પહેરાવા છે કે મારા ઉતારાની જરાય ચિંતા રમેશભાઈને કે પંકજભાઈને કોઈને થઈ જ નથી. એને કોઈ દી ફોન નહીં કર્યો કે તમારા ઉતારે હું ઘટે છે. વ્યસની માણસ સાથે સંબંધ ન કરશો.
દીકરીનું વેવિશાળ કરો ત્યારે જરા વિચારીને કરજો. તમારી પરિસ્થિતિ હોય, મેં હંમેશા કહ્યું છે કે દીકરીને જો સુખી કરવી હોય તો તમારી જે પરિસ્થિતિ છે, દીકરીના બાપની જે પરિસ્થિતિ છે, એના કરતાં થોડીક પરિસ્થિતિ જો વરરાજાના બાપની ઓછી હોય ને એવી જગ્યાએ લગ્ન કરશો, તમારી દીકરી કોઈ દી દુખી નહીં થાય. પણ આપણે સામેનું પાત્ર શ્રીમંત જ ગોતવું છે. દુઃખ ક્યારે થાય છે કે જ્યારે દીકરી સાસરે વહી જાય, સામે શ્રીમંતાઈ હોય, આપણે ત્યાં અતિશય ગરીબાઈ હોય, અને પછી સામેના પાત્રને ત્યાં કોઈ પ્રસંગ આવે અને આપણે એ પ્રસંગને અનુરૂપ કોઈ વસ્તુ લઈને પહોંચી ન શકીએ ને, ત્યારે દીકરીને મેણા સાંભળવા પડે છે. માટે કહું છું, સુખી કરવી હોય તો સંપદા ન જોશો, એની અંદર રહેલા ગુણોને જોજો. અને દીકરીના બાપને કહું કે ખાટલાની પાંગથે ન બેહવું હોય ને તો હગો હમો વળ્યો ગોતવો. બાકી પૈસાવાળા બહુ હોય અને પૈસાનો મદ હોય અને પલંગમાં પોતે બેઠા હોય અને તમે જાઓ તો એ ખાલી બેઠા બેઠા કે આવો આવો, એટલે તમારે ક્યાં બેહવાનું નક્કી કરજો. વચ્ચો વચ્ચ તો એ બેઠા છે, એટલે તમારે બેમાંથી એક બાજુ પાંગથે જ બેહવાનું છે. સગો તો એવો ગોતવો હોવો જોઈએ કે આપણને આવેલો જોઈ અને માણસ બેઠો હોય તો ત્યાંથી ઊભો થઈ જાય ને ભેટી પડે કે મારો હગો આવ્યો છે આજે. રૂકમણીએ આવું હજારો વર્ષ પહેલા કહ્યું છે કે આવું સંબંધ ગોતવો. પ્રભુ, આ બધી વસ્તુ તમારામાં જોઈ અને મેં તમને પસંદ કર્યા છે, મેં તમને પતિ તરીકે સ્વીકાર્યા છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
जिहवे पिबस्वामृतमेतदेव गोविन्द दामोदर माधवेति।
कभी मैंने दामोदर स्तोत्र को बीच में रुका नहीं, आज पहली बार कह रहा हूं। यदि आपको दामोदर स्तोत्र का अनुभव करना है तो एक काम कीजिए, पैर में से आप चप्पल निकाल दीजिए, आंखों बंद कीजिए, पास में कुछ नहीं है, बस केवल भगवान द्वारिकाधीश की जो प्रतिमा है वो हमारे सामने है और यहां से जो गाया जाता है उसको अनुभूत करिए। मैं दावे के साथ कहता हूं, कल से हर रोज तुम दामोदर स्तोत्र का पाठ करोगे। आइए आंखें बंद करके लगाइए। विक्रेतु कामा किल गोपकन्या मुरारी पादार्पित चित्तवृत्ति।
दध्यादिकं અવસાદવોચ ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
સુખમ શયાનાં નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવદન્તિ મર્ત્યા.
તે નિશ્ચિतं તન્મયતા વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે સદેવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણી.
સમસ્તભક્તાર્તિવિનાશનાનિ ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ.
દેહાવસાને ઇદમેવ જાપ્યં ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ.
જિહ્વે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે રસપ્ને મધુર પ્રિયત્વં સત્યં હિતં ત્વાં પરમં વદામિ.
આવર્ણયેથા મધુરાક્ષરાણિ ગોવિંદ દામોદર માધવેતિ.
ત્વામેવ યાચે મમ દેહિ જિહ્વે સમાગતે દંડધરે કૃતાંતે.
વક્તવ્યમેવં મધુરં સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવેતિ.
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 ગોવિંદ માધવ સ્તોત્રનો પાઠ જે પ્રેમે કરે, દામોદર દયા દાને સહજે ગોલોક સંચરે, સહજે ગોલોક સંચરે. બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, શુકદેવજી મહારાજ વ્યાસ ભગવાન કી જય, સરસ્વતી માત કી, સુદામાપુરી ધામ કી જય.
કી જય,